પારડીના ગોઈમા વન વિભાગના જંગલમાં ભીષણ આગ લાગતા ફોરેસ્ટના અધિકારીની એકબીજાને ખો. ગામના લોકો મળી આગને ઓલવી દો, બીટગાર્ડ રેણુકાબેનનો ઉડાવ જવાબ હોવાનું જણાવતા જિલ્લા પંચાયત શાસક પક્ષ નેતા શૈલેષ પટેલ. પારડી તાલુકાના ગોઈમા ગામે ફોરેસ્ટ વિભાગ હસ્તકના વનમાં આગ લાગી હતી, જેની જાણ વન ખાતાના રખેવાળ અર્જુનભાઈ ગોઈમા બીટગાર્ડ રેણુકાબેનને કરી હતી, પણ 5 વાગ્યા સુધી વન વિભાગનો કોઈ પણ કર્મચારી ન આવતા ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી હતી. ગામના સરપંચના પતિદેવ મિતેશભાઈ પટેલે બીટગાર્ડ રેણુકાબેનને ફરીથી ફોન કરી જણાવેલ કે મેડમ, આગ ભયંકર સ્વરૂપ ધારણ કરેલ છે, ફાયર બ્રિગેડને જાણ કરી આગ હોલવવા ગાડી મંગાવો. તો બીટગાર્ડે ના પાડી, તમે ગામના લોકો આગ હોલવી દો એવો ઉડાવ ફોન પર જવાબ આપ્યો હતો હોવાનું જિલ્લા પંચાયતના નેતા શૈલેષભાઈ પટેલે મીડિયાને જાણ કરી હતી. વન વિભાગના જંગલમાં ભીષણ આગ લાગતા ફોરેસ્ટના અધિકારીની એકબીજાને ખો આપ્યાની આક્ષેપો કર્યા હતા. આગ વધુ વિકરાળ બની ગોઈમા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડમાં પ્રવેશતા મોટર અને વાયરિંગના વાયરો સળગતા જોઈ ડેપ્યુટી સરપંચ મિતેશ અશોકભાઈ પટેલ અને સરપંચના પતિ મિતેશ રમણલાલ પટેલ અને વાઘઈ ફળિયાના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી આગને કાબૂમાં લઈ આરોગ્ય કેન્દ્રને આગમાં બળીને ખાખ થતા અટકાવ્યું હતું. સમગ્ર બનાવની જાણ સરપંચના પતિ મિતેશભાઈ પટેલે જિલ્લા પંચાયત સભ્ય શૈલેષકુમાર આર પટેલને કરતા એમણે આરએફઓ મિતુલભાઈને ફોન કરતા હું આહવા ડાંગના શિબિરમાં છું, મને આ બનાવની ખબર નથી, તમે ફોરેસ્ટર નિકિતાબેનને જણાવો. જિલ્લા પંચાયત સભ્ય નિકિતાબેનને બનાવની જાણ કરતા અમે તમામ કર્મચારીગણ ઓફિસના કામમાં છે, જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગે કમ્પાઉન્ડ કરી દેવું જોઈએ ને તો પીએચસીને કોઈ પણ નુકસાન ન થાત એવો ઉડાવ જવાબ આપ્યો હતો. અને રાત્રે 9 કલાક સુધી બનાવના સ્થળે ફોરેસ્ટ વિભાગનો એક પણ જવાબદાર અધિકારી આવ્યો પણ ન હતો અને આગમાં કાબૂમાં લેવા કોઈ પણ પ્રયત્ન ન કર્યો હતો. વન ખાતાના 5 એકરથી વધુ વન વિસ્તાર આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. કર્મચારી ગણને વનને બચાવવામાં કોઈ રસ નથી એ પુરવાર થયું હોવાનું ગ્રામજનોની ચર્ચાએ જોર પકડ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.